સાબરકાંઠામાં તાજેતર થયેલ વરસાદથી શાકભાજીનું હબ ગણાતા ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં શાકભાજી પકાવનારા ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તરફ શાકભાજી પકાવનારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, તો બીજી તરફ મોંઘા દાટ બનેલ શાકભાજીથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ચૂક્યું છે. વડાલી, ખેડબ્રહ્મા સહિતના પંથકમાં મુસળધાર વરસાદના પગલે શાકભાજી પકવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. શાકભાજી ખેતી કરતા મોટાભાગના ખેડૂતો પાકની ઉપજ સહિત મોંઘા દવા, ખાતર, બિયારણ અને મજૂરીનો ખર્ચ પણ સરભર કરવા માટે ભારે મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ ખેડૂતોને રોજે રોજ મળતા પાકની ઉપજમાં કાપ થવાની સામે હોલસેલ બજારોમાં ભાવ ઉંચકાયા છે. જોકે વડાલીના ભગીરથ શાક માર્કેટમાં તેજી આવતા હોલસેલ વેપારીઓને લઈ રિટેલર શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થતા ગૃહિણીઓના બજેટ પણ ખોરવાયા છે. ત્યારે એક તરફ વચેટિયા રાજના પગલે હોલસેલ બજારોમાં તેજી નોંધાઈ છે, તો બીજી તરફ અવિરત વરસાદને લઈ ખેડૂતોના પાકમાં થતી ઉપજમાં ઘટાડો નોંધાયો છે, જેને લઈ ખેડૂતો સરકાર પાસે વળતર સહિત સહાયની આશા રાખી રહ્યા છે.
નમસ્કાર. આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ વડાલી, કે જે ઉત્તર ગુજરાતનું મોટામાં મોટું શાકભાજી ઉત્પાદન કેન્દ્ર કહેવાય. આજુબાજુના ખેડૂતો મોટા પાયા ઉપર શાકભાજીનું વાવેતર કરે છે અને સમગ્ર ગુજરાતની અંદર અહીંથી શાકભાજી જાય છે. તમામ લોકો અહીંયા ખરીદવા આવે છે અને ખેડૂતો વેચવા પણ આવે છે. તો આજે છેલ્લા પંદર દિવસથી શાકભાજી માર્કેટની અંદર બહુ મોટા મોટી અછત આવી છે, કારણ કે ખેડૂતોનો પાક ફેલ ગયો છે અને ઉત્પાદન ઉપર મોટામાં મોટી અસર થઈ છે. સતત પંદર દિવસથી વરસાદ ચાલુ છે. હું પણ એક ખેડૂત છું. હું મેં પોતે હું પોતે પણ ઓર્ગેનિક ફાર્મર છું. મારા નેટ હાઉસની અંદર ખીરાનું વાવેતર કરું છું. પંદર દિવસ પહેલાં મારા નેટ હાઉસમાં દોઢસો પાઉચ નીકળતા હતા, આજે માત્ર ત્રીસ પાઉચ નીકળે. એટલે કે ઉત્પાદન ઉપર મોટામાં મોટી અસર થઈ છે અને જેના કારણે આ શાક માર્કેટના ભાવો ઉંચકાણા છે. એટલે મારી સિટીની બહેનોને મેં હાથ જોડી વિનંતી છે કે શાકભાજીના ભાવ વધ્યા છે, પણ ખેડૂત મરી ગયો છે. ખેડૂતનું તો પાંચમા ભાગનું ઉત્પાદન નથી, પાક ફેલ છે. તો આવા સંજોગોમાં સરકારે પણ ખેડૂતને મદદ કરવી જોઈએ. આવી મારી નમ્ર વિનંતી અને અપીલ છે.
જ્યારે હાલ વાત કરવામાં આવે તો શાકભાજીના હોલસેલ બજારમાં પ્રતિ વીસ કિલોના ભાવ કોબીજ બારસોથી ચૌદસો પચાસ પ્રતિ વીસ કિલો, ફ્લાવર બારસોથી પંદરસો પ્રતિ વીસ કિલો, ગવાર અઢારસોથી બાવીસો પ્રતિ વીસ કિલો, દૂધી અગિયારસોથી તેરસો પ્રતિ વીસ કિલો, ગલકા એક હજારથી ચૌદસો પ્રતિ વીસ કિલો, કારેલા બે હજારથી બાવીસો પ્રતિ વીસ કિલો, પાલક એક હજારથી બારસો પ્રતિ વીસ કિલો, મરચાં અગિયારસોથી પંદરસો પ્રતિ વીસ કિલો, રીંગણ ચૌદસોથી એક હજાર પાંચસો પચાસ પ્રતિ વીસ કિલો, વાલોળ એક હજારથી બારસો પ્રતિ વીસ કિલો, ટામેટા અગિયારસો પચાસથી પંદરસો પ્રતિ વીસ કિલો, કોથમીર પંદરસોથી અઢારસો પ્રતિ વીસ કિલો. સાબરકાંઠા જિલ્લાના વડાલી વિસ્તારમાં મોટાભાગના ખેડૂતો શાકભાજીના વાવેતર થકી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જો કે તાજેતરમાં વરસેલ મુસળધાર વરસાદને લઈ વડાલી સહિત આસપાસના વિસ્તારમાં મોટાભાગના ખેડૂતોના શાકભાજીનો પાક સંપૂર્ણ વરસાદી પાણીમાં નિષ્ફળ ગયો.
મોંઘા દવા, ખાતર, બિયારણ તેમજ મજૂરીનો ખર્ચ કાઢવો પણ ખેડૂતો માટે મુસીબતરૂપ બન્યો છે. ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાતો વરસાદ ચાલુ વર્ષે ચોમાસાના ઋતુની આફતનો વરસાદ સાબિત થયો છે, ત્યારે શાકભાજી પકવતા ખેડૂતોને રોજે રોજ પાકમાંથી મળતી ઉપજમાં મોટો ઘટાડો નોંધાયો છે. શાકભાજીના પાકોમાંથી મળતી ઉપજમાં ખેડૂતોને ઘટાડો નોંધાયો છે. સામે હોલસેલ બજારમાં ભાવ ઉંચકાયા છે. સાથોસાથ શાકભાજીનું વાવેતર કરતા ખેડૂતો અવિરત વરસાદના પગલે પાક નુકસાની બાબતે સર્વે સહિત વળતરની સરકાર પાસે આશા રાખી રહ્યા છે.
હવે અમારે જે અમને જે ઘર ખર્ચી જે આપવામાં આવે છે એના કરતાં જે હમણાં શાકભાજીને અમે ખરીદવા જઈએ તો સિત્તેર રૂપિયાની આજુબાજુ કંઈક ગિલોડી મળે છે કિલો. હવે અમે પહેલાં જે બચત કરતા હતા એ બચત સેજે અમારી બચતી નથી. તો અમે પાછળ જઈને ભવિષ્યનો વિચાર કરીએ તો શું વિચાર કરીએ આમાં? તો થોડોક થોડોક સરકારને અમારી વિનંતી છે કે થોડોક શાકભાજીમાં એમાં કંટ્રોલ કરવામાં આવે ભાવ ભાવમાં. હા, વચોટિયા બહુ ભાવ આમાં ભાવ ખાઈ જાય છે એટલે
એ દૂર કરવામાં આવે.
હા, એ દૂર કરવામાં આવે.
હોલસેલ બજારમાં વચેટિયા રાજના કારણે રિટેલર બજારમાં પણ શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થતાં ગૃહિણીઓના બજેટ પણ ખોરવાયા છે. ગૃહિણીઓને રોજે રોજ ઘર ખર્ચ માટેની રકમમાં શાકભાજી ખરીદવી ખૂબ જ મોંઘી પડી રહી છે, તેમજ ખર્ચ માટે નાણાંમાંથી બચત પણ થઈ શકતી નથી, જેને કારણે ગરીબ તેમજ મધ્યમ પરિવારો માટે લીલી શાકભાજી આરોગવી ખૂબ જ મુશ્કેલ બની છે. આવનાર સમયમાં સરકાર દ્વારા શાકભાજીના હોલસેલ બજારોમાં વચેટિયા રાતે દૂર કરી ખેડૂતોનો માલ સીધો વેપારીને મળે તો આવનાર સમયમાં શાકભાજીના ધરખમ વધારા મુક્તિ મળે તેવું ગૃહિણીઓનું માનવું છે.
સાબરકાંઠા જિલ્લાનું વડાલીનું શાક માર્કેટ એટલે એક શાક માર્ શાકભાજીનું હબ ગણાય છે. આ શાક માર્કેટમાં આજુબાજુ તાલુકાઓ અને જિલ્લામાંથી શાકભાજીની આવક થતી હોય છે, પરંતુ સતત દસ બાર દિવસથી સતત વરસાદના કારણે શાકભાજીના પાકો નિષ્ફળ ગયા છે, તેથી ભાવમાં ઉછાળો આવ્યો છે. દરેક શાકભાજી ભીંડા, રીંગણ, કારેલા, ફુલાવર, કુબી જેવા શાકભાજીના ભાવ હજારથી બારસો રૂપિયા બોલાય છે. તેથી દરેક શાકભાજીના ભાવો વધ્યા છે. દરેક ખેડૂતોના પાકો નિષ્ફળ ગયા છે, તેથી આ શાકભાજીના ભાવમાં ઉછાળો આવ્યો છે. ઈશ્વરભાઈ સગર, વડાલી.
છેલ્લા એક મહિનાથી વરસાદ ચાલુ છે, રહેવાનું નામ લેતો નથી. અમારે શાકભાજીનું વાવેતર અમે કરીએ છીએ. પહેલાં અમારે રોજનું દસ મણ બાર મણ જેવો ઉતારો થતો હતો શાકભાજીનો અને અમને પોસાતું હતું દસ મણ બાર મણના ઉતારાના લીધે. પણ હવે આ વધુ વરસાદના લીધે બિલકુલ ઉતારો એકદમ ઘટી ગયો છે. રોજનું શાક અમારે વીસ કિલો પચીસ કિલો જેવું ઉતરે છે. ભલે સામે ભાવ મળે છે, અત્યારે ઉત્પાદન નથી એટલે હો ભાવ મળે છે, પણ અમને પરવડતું નથી. એટલે સરકારશ્રીને વિનંતી છે કે સર્વે કરાવીને અમને ખેડૂતોને કંઈક વળતર મળે એવું કરવા વિનંતી.
પટેલ નારાયણભાઈ શિવાભાઈ પટેલ.
રીતે અવિરત વરસાદના પગલે ખેડૂતોના પાકની ઉપજમાં મોટો ઘટાડો નોંધાયો છે, જે પગલે વડાલી ભગીરથ શાક માર્કેટમાં શાકભાજીની આવકમાં મોટો ઘટાડો નોંધાયો છે. શાકભાજીની માંગ સામે આવક ખૂબ ઓછી હોવાના કારણે હોલસેલ વેપારીઓ સહિત વચેટિયા રાજમાં ઘી કેળા જેવી સ્થિતિ નિર્માણ થવા પામી છે. ખેડૂતો પાસેથી ખરીદી કરાયેલી શાકભાજી રિટેલર બજાર થકી ગ્રાહકો સુધી પહોંચતા આસમાને ભાવ પહોંચી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં વરસાદ અવિરત રહે છે તો શાકભાજી સહિતના પાકોમાં નુકસાનીના પગલે ભાવમાં વધારો નોંધાઈ શકે તેમ છે. વરસાદે સર્જેલી તારાજીના પગલે શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો છે. સાથોસાથ ગૃહિણીઓના બજેટ પણ ખોરવાયા છે. ત્યારે આગામી સમયમાં અવિરત વરસાદના પગલે ખેડૂતોને શાકભાજીના પાકોમાં થયેલ નુકસાની બાબતે સરકાર દ્વારા કેવા અને કયા પ્રકારના સહાયની જાહેરાત કરાય છે તે મહત્વનું બની રહેશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.